સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર મેડિકલ કોલેજના ગાયનોકોલોજી વિભાગમાં ફોક્સી એજી અને સ્મીમેર ગાયનેક વિભાગના સંયુક્ત પ્રયત્નથી ઇગલે વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્કશોપમાં એડવાન્સ્ડ ગાયનેકોલોજીક એન્ડોસ્કોપી ટેકનિક્સ પર લાઈવ ઓપરેટિવ ડેમોન્સ્ટ્રેશન આપવામાં આવ્યું, જેમાં 10 દર્દીઓના સફળ ઓપરેશન કરાયા હતા. ડોક્ટર રોહન કૃષ્ણકુમાર, ડોક્ટર રીચા પાલ, ડોક્ટર એજર્સ, ડોક્ટર મોહિલ પટેલ, ડોક્ટર સેજલ નાયક, ડોક્ટર અશ્વિન વાછાણી જેવા નામાંકિત ડોક્ટરો દ્વારા ટ્રેનિંગ આપવામાં આવી હતી. 50+ પીજી વિદ્યાર્થીઓ અને ફેકલ્ટી સભ્યોએ લાઈવ ઓપરેશન્સ અને સેમિનારમાં ભાગ લીધો હતો. સુરત મહાનગરપાલિકા સ્મીમેર ડીન ડોક્ટર દીપક હોવાલે, સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી જીતેન્દ્ર દર્શન અને એનેસ્થેસિયા વિભાગના હેડ ડોક્ટર માલતી પંડ્યાના સહયોગથી આ કાર્યક્રમ સફળ બન્યો હતો. ડોક્ટર અશ્વિન વાછાણીના મતે આ વર્કશોપ પીજી વિદ્યાર્થીઓ અને યુવા ડોક્ટરો માટે એન્ડોસ્કોપિક સર્જરીમાં નવી તકનીકો શીખવાનો સુવર્ણ અવસર હતો. આવા પ્રશિક્ષણ કાર્યક્રમો દ્વારા સ્મીમેરના દર્દીઓને ગુણવત્તાપૂર્ણ સારવાર મળશે.